હલો મિત્રો, કેમ છો સૌ મજામાં ને? મિત્રો, આજે આપણે રીંગણાનો odo બનાવશું. તો જો તાજા રીંગણા મેં લીધેલા છે મોટા, અને આ પ્રમાણે ધોઈ લીધા છે ને હવે એને કટ મારીને જો આ પ્રમાણે ચેક કરી લેવાના કે અંદર ખરાબ નથી ને. ત્યારબાદ જે આપણે કટ મારેલા છે એની અંદર લવિંગ નાખી દેવાના. દરેક કટમાં હું તો બે બે લવિંગ આની અંદર રાખું, એટલે આની અંદર લવિંગ નાખી અને પછી સાથે સાથે આપણે આની અંદર લસણની કણીઓ પણ આની અંદર ઉમેરી દેવાની. ત્યારબાદ આપણે આની ઉપર તેલ લગાડી અને આપણે આને ઓવનમાં ગ્રીલ્ડ કરી લેશું. તો જો આ પ્રમાણે આપણે જે ઓવનની ટ્રે હોય એની અંદર આપણે એલ્યુમિનિયમ ફોઇલ મૂકી દેવાની. ફોઇલને વ્યવસ્થિત સેટ કરી લેવાની, એટલે તેલ આપણે જે રીંગણા ઉપર તેલ લગાડીએ એથી બધું આ ફોઇલની અંદર જ રહી જાય. તો આ પ્રમાણે આપણે પછી રીંગણાને ગ્રીસ કરી લેવાના, તેલ લગાડી દેવાનું અને ટમેટા ઉપર પણ આ રીતે તેલ લગાડી દેવું. તેલ લગાડી અને ત્યારબાદ આપણે એને ઓવનમાં મૂકી દઈશું. ઓવન મેં થ્રી ફિફ્ટી ડિગ્રી ઉપર પહેલાં પ્રીહીટ કરી લીધું છે. તો હવે આપણે આને ઓવનમાં મૂકી દઈશું અડધી કલાક માટે. આમ તો મિત્રો આ રીંગણા જે છે ને ભઠ્ઠા ઉપર જે શેકાય ને એ ટેસ્ટ આમાં ના આવે. હવે આજે ભઠ્ઠા ક્યાંથી કાઢવા અહીંયા? તો ચાલો હવે રીંગણા તૈયાર છે, આપણે એને આ રીતે જો છાલ કાઢી લેશું. મિત્રો, એક વખત હું, મારો ફ્રેન્ડ, એની વાઈફ, મારી વાઈફ અને અમારા બંનેની દીકરીઓ ગીર બાજુ ફરવા ગયા હતા. તો ત્યાં અમે જોયું રસ્તામાં કે જે વાડીઓ હોય ને, વાડીની અંદર ફાર્મની અંદર બે બે ચાર ચાર ટેબલો મૂકેલી હોય, આઠ આઠ દસ દસ ખુરશીઓ મૂકેલી હોય ને આમ ખાટલા પડ્યા હોય હો. હા, લમાણમાં આપણે જે લમાણ કહીએ ને એવી જગ્યામાં લીમડા નીચે આમ વ્યવસ્થિત રાખેલા હોય. તો અમને બપોરનો ટાઈમ હતો, અમને ભૂખ તો અમને લાગી હતી, એટલે કીધું ચાલો અહીંયા તપાસ તો કરીએ. ત્યાં ક્યાંય રેસ્ટોરન્ટ કે કાંઈ દેખાણું નહીં બહુ ટાઈમથી, એટલે કીધું ચાલો અહીંયા તપાસ કરીએ શું છે. તો ક્યાં વાડીમાં ગયા, રામ રામ કર્યા, પૂછ્યું તો બેન કે હા આવો, તમને જમવું હોય તો અહીંયા બનાવી આપી. કીધું શું બનાવશો? તો કે આપણે વાડીમાં જો રીંગણા છે ફ્રેશ, તો કયો તો odo ને બાજરાના રોટલા બનાવી આપો. તો કીધું સારું ચાલો. તો તરત ભાઈ એ બેનના ઘરવાળા ગયા વાડીમાંથી આમ તાજા તાજા રીંગણા લઈ આવ્યા હો. રીંગણા, લસણ ને લીલા મરચાં ને એને જે odo બનાવ્યો હતો ભાઈ, ભઠ્ઠા ઉપર રીંગણા શેકી અને અમે અમે ખાટલા ઉપર બેઠા હતા આરામથી. અમને કે તમે બેસો આરામ કરો, ચા પાણી જોઈએ તો આપું, નહીં તો પાણી જ કીધું હવે જમવું છે ચા ક્યાં પીશે, તો પાણી બાણી પીને અમે બેઠા. કીધું બનાવશે એટલે વાર લાગશે. તો કે વાંધો નહીં, વાર તો લાગશે એ કે પણ તમે બેસો, મજા આવશે તમને જમવાની. એટલે અમે તો આરામે કર્યું, કલાક ખાન આરામ કર્યું, ત્યાં સુધી એમણે બનાવ્યું. અને એ જે odo અને બાજરાના રોટલા અમે ખાધા ભાઈ, હજી પણ યાદ આવ્યો. એ તમને ફાઇવ સ્ટાર હોટલમાં ન મળે એવા રોટલા અને એવો odo, આમ હથેળી હથેળી જેવા જાડા રોટલા અને મોટા રોટલા હો, તાવડી જેવડા ભાઈ, ને મીઠા લાગે ભાઈ એ રોટલા, બહુ મીઠા, બહુ સરસ લાગ્યો. અમે એક એક રોટલો ખાઈ એને બદલે બબે રોટલા ખાઈ ગયા અમે, અને કરસ્યો કરસ્યો તો અમે છાશ પી ગયા. ચલો ભાઈ, આપણે આપણો આ ઓળામાં ધ્યાન આપીએ, નહીં તો આ બળી જશે હમણાં.
જો હવે આપણે આની અંદર ટમેટાને ઉમેરી દીધા છે ને મિત્રો, આમાં ગમે ત્યારે પાણીની જરૂર પડે ને તો ગરમ પાણી નાખવાનું. કોઈ પણ શાક બનાવવો એમાં પાણી જોઈએ તો ગરમ પાણી નાખવાનું, ઠંડુ પાણી કોઈ દિવસ નહીં નાખવાનું. ચાલો હવે આપણે આમાં કોથમીર ઉમેરી દીધા છે, વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર જે આપણે રીંગણા કાપી ચોપ કરીને રાખ્યા છે, આપણે ગ્રીલ થયેલા રીંગણા, એ નાખી દઈએ અને આને પછી મિક્સ કરી આપણે વ્યવસ્થિત, અને આપણે આને ચોપ આપણે મેશ કરી લેશું. આની અંદર જ મેશ કરશું અને ત્યારબાદ આપણે એને ઢાંકણ લગાવી અને પાકવા દેશું. તો મિત્રો ખરેખર મને અમને હજી પણ એ વાત યાદ આવે કે જે અમે રોટલા ત્યાં ખાધા હતા, રોટલા ને રીંગણાનો odo, અમારી છોકરીઓ યાદ કરે છે કે પપ્પા ત્યાં તે દિવસે આપણે જે જમ્યા હતા ને એવી મજા ક્યાંય આપણે બારે રેસ્ટોરન્ટમાં કે ગમે ત્યાં જઈએ એવી મજા ક્યાંય નથી આવી. ને સાચી વાત છે. ને પાછું મિત્રો એકદમ નોર્મલ ચાર્જિસમાં અમે વાડીમાં બેસીને જે બેને અમને જમાડ્યા હતા પ્રેમથી, અરે ચાર્જિસને તો વાત જ જવા દો, પણ આમ જમવાનું જે બનાવ્યું હતું ને બહુ બહુ સરસ હતું અને બહુ મજા આવી હતી. આજે પણ યાદ આવે બધું. તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે ફરીથી મળીશું નવી રેસીપી સાથે, નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી તમે આ ઓળાને એન્જોય કરો, રીંગણાનો odo. તો ચલો મિત્રો, બાય બાય, ફરી મળીશું, જલ્દી મળીશું.